ઘરના કામ કરી કરીને થાકી જાઉં હું. આખો દી એકલી એકલી મારે કેટલું કામ કરવું? આજ મારો ઘરવાળો આવે ને તો કેવું હે કે કામવાળી રાખી લે. હવે જો એનો ઘરે આવવાનો ટાઈમ થઈ ગયો છે, હમણાં આવે ને એટલે એને કહી દઉં. લે, તમે આવી ગયા?
હા, હું આવી ગયો હો.
તમારું જ કામ હતું. ઘડીક વાર બેહો, હું હમણાં જ આવી ઠામડા ઉટકીને.
પછી તારે શું કામ છે મારું? હાલ, હું આ બેઠો હો.
હાય, હું તો થાકી ગઈ ઠામડા ઉટકી ઉટકી. કેટલું કામ કરવું મારે તો કઈ સમજાતું જ નથી. હું તો હમણાં હાવ થાકી જાઉં અને
શું કામ હતું, બોલ ને હવે.
હવે મારેથી કઈ કામ નથી થતું અને હું તો હવે હાવ થાકી જાઉં. હવે તમે કઈ કરો ને હવે.
જો તને કાંઈ વાંધો ન હોય ને તો હું બીજા લગ્ન કરી લઉં, તારી મદદ થઈ જાહે.
તમે જો બીજા લગ્ન કર્યા ને તો મારા જેવી કોઈ ભૂંડી નથી અને
તો પણ સાની મુની કામ કરવા બંને. હું થાકી જાઉં, હું થાકી જાઉં.